નમસ્કાર દોસ્તો, MTV ન્યૂઝમાં સ્વાગત છે તમારું. તો હાલ અત્યારે મોટા સમાચાર મળી રહ્યા છે. ગેનીબેન ઠાકોરના સરકાર પર પ્રહાર, ચોંકાવનારા સમાચાર, કોંગ્રેસમાં ભંગાણ. જેમ જેમ લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે તેમ તેમ ગુજરાતનું રાજકારણ ગરમાઈ રહ્યું છે અને લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસમાં ભંગાણની સ્થિતિ જોવા મળી રહી છે અને ભાજપની અંદર ભરતી મેળો જોવા મળી રહ્યો છે. સૌપ્રથમ વાત કરીએ આપણે ગેનીબેન ઠાકોરની, તો ગેનીબેન ઠાકોરે સરકાર પર પ્રહાર કર્યા હતા, જે લેહડા ગામમાં દારૂ પીવાથી બેના મોત થયા હતા અને તેને લઈને સરકાર પર પ્રહાર કર્યા હતા. ભાજપના રાજમાં બુટલેગરો બેફામ બન્યા તેવું ગેનીબેન ઠાકોરે કહ્યું. પેશ કરીએ બીજા મહત્વના સમાચાર, તો કોંગ્રેસના દિગ્ગજ નેતા ભાજપમાં જોડાવાની અટકળો ચાલી રહી છે. પાટણના ધારાસભ્ય કિરીટ પટેલ અને અર્જુન મોઢવાડિયા ભાજપમાં જોડાય તેવી ચર્ચા મીડિયામાં હાલ ચાલી રહી છે અને અર્જુન મોઢવાડિયાએ ખુલાસો કર્યો કે અમારી અફવા ખોટી ફેલાવવામાં આવી છે. રાજકોટ જિલ્લા કોંગ્રેસમાં ગાબડું પડ્યું છે. ખાટરિયાની સાથે 40થી વધારે આગેવાનો ભાજપમાં જોડાયા અને લોકસભા ચૂંટણી પહેલા કયા એમએલએ નવા જૂની કરશે, કમેન્ટમાં બતાવો.